ગીર સોમનાથના વેરાવળ બંદર પર 350 કરોડના drugs મામલે વધુ એકની ધરપકડ કરવામાં આવી. વેરાવળ બંદરથી પોલીસે 350 કરોડની કિંમતનું 50 કિલો હેરોઇન ઝડપી પાડ્યું. પોલીસે આ મામલે ત્રણ વ્યક્તિની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા શખ્સોની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે drugs ની હેરાફેરી ઓમાનના દરિયામાં થઈ હતી અને આ drugs મોકલનાર ઈરાનમાં છે. આ મામલામાં પોલીસે તપાસ કરતા અલ્લારખા નામના શખ્સની અટકાયત કરી. પોલીસના જણાવ્યા મુજબ હેરોઇન મંગાવવાથી સપ્લાય અને પૈસાની આપલે જેવા મોટા ભાગનું કામ અલ્લારખા સંભાળતો હોવાનું બહાર આવ્યું છે.
વેરાવળમાં જે અમે હેરોઇન પકડ્યું હતું, એ હેરોઇનમાં ત્રણ આરોપી જે તે સમયે અમે પકડેલા અને એ ત્રણ આરોપીની વધારાની પૂછપરછ બાદ અમે બીજા છ આરોપી ડિટેન કરેલા. એ બધાની પૂછપરછમાં અને એમના કોલ ડિટેલ અને અન્ય એનાલિસિસ કરતાં અમને વધારે વિગતો મળી છે. અને ગઈ પરમ દિવસે અમે જામનગરથી રાત્રે એક અલારખા કરીને જે આ બધાનો હેન્ડલર છે ગુજરાતમાં, એની અમે ધરપકડ કરી છે અને આજે એના રિમાન્ડ માટે પણ રજૂ કરીએ છીએ અને એની વધારાની એની કોલ ડિટેલ, એના બાકીના તમામ એના કનેક્શન્સ શું શું છે, કોની કોની સાથે છે, એની તપાસ કરી રહ્યા છીએ.